ભરૂચ પંદર દિવસ માટે ઘર રહેવા આપ્યું તો ભેજાબાજે કબજો કરી લીધો. મકાન માલિકે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી. દયા ડાકણને ખાય એ કહેવત સાર્થક થતો કિસ્સો ભરૂચના ચિસ્તિયા સોસાયટીમાંથી પ્રકાશમાં આવ્યો હતો. જોકે છેવટે મકાન માલિકે કાયદાનો સહારો લેતા ભેજાબાજ શિરીન જેલ હવાલે. ભરૂચ જિલ્લા લેન્ડ ગ્રેબિંગ કમિટીએ મકાન માલિકની અરજી માન્ય રાખી ભેજાબાજ શિરીન વિરુદ્ધ કાર્યવાહી કરવા હુકમ કરાયો. લાંબી લડત બાદ મકાન માલિકે હાશકારો અનુભવ્યો. વૃદ્ધ મકાન માલિકને આખરે મળ્યો ન્યાય. ભરૂચ શહેરમાં અવારનવાર અનેક લોકો મકાનો પર કબજા કરી લેતા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. એવી જ એક ઘટના હાલ ભરૂચ શહેરના શેરપુરા ગામ ખાતે આવેલા ચિસ્તિયા સોસાયટીમાંથી પ્રકાશમાં આવી હતી, જે ઘટનામાં શિરીન નામની ઠગ મહિલાએ હું સૈયદ છું અને ડોક્ટર છું, એ મકાન લઈ લીધું છે, પંદર દિવસમાં દસ્તાવેજ થઈ જશે ત્યાં સુધી અમને મકાન આપો તેમ કહી મકાન રહેવા માંગ્યું હતું. તો મકાન માલિક અજીઝભાઈએ પંદર દિવસ માટે મકાન આપ્યું હતું. ત્યારબાદ પંદર દિવસ બાદ મકાન ખાલી કરવા કહેતા શિરીને મકાન હજી પંદર દિવસ માટે આપો તેમ કહ્યું હતું. એક મહિના બાદ પણ મકાન ખાલી નહીં કરતા મકાન માલિક અજીઝભાઈએ શિરીનને મકાન ખાલી કરી આપો કહેતા શિરીન નામની ઠગ મહિલાએ તમારાથી થાય એ કરી લો, હું મકાન ખાલી નહીં કરું તેમ કહેતા મકાન માલિક ચૂકી ગયા હતા. ત્યારબાદ મકાન માલિકે અવારનવાર આ ઠગને મકાન ખાલી કરવા કહેતા ઠગ મહિલાએ મકાન માલિક વિરુદ્ધ ખોટી ફરિયાદો કરી હેરાન પરેશાન કરવાનું ચાલુ કરી દીધું હતું. આ સમગ્ર ઘટનાના અંગે મકાન માલિક અજીઝભાઈએ કાયદાનો સહારો લઈ બે હજાર ત્રેવીસની સાલમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી અને પોતાનું મકાન પરત મળશેની આશાએ દર દર ભટક્યા હતા. જોકે કહેવત છે કે હંમેશા સચ્ચાઈની જીત થાય છે, એમ મકાન માલિકની લેન્ડ ગ્રેબિંગ એક્ટની અરજી માન્ય રાખી ભેજાબાજ મહિલા વિરુદ્ધ કાર્યવાહી કરવા લેન્ડ ગ્રેબિંગ કમિટીએ હુકમ કરતા આજરોજ ઠગ શિરીન વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથક મકાન માલિકે ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદ નોંધી ઠગ શિરીનને ઝડપી પાડી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઠગ મહિલાએ મકાન માલિકના મકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા પણ તોડી પાડ્યા હતા. એ સીસીટીવી પણ હાલ વાયરલ થઈ રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ.
મારું નામ મારું નામ અબ્દુલ અજીઝ છે. મારું મકાન ચિસ્તિયા ટાઉનશીપમાં આવેલ છે, જેમાં ભેજાબાજ મહિલા શીરીનબાન ઉપરના માળનો કબજો ઘણા સમયથી કરેલ હતો, જેના લીધે આજે આજે લેન્ડ જેના જેના લીધે મેં કલેક્ટર કચેરીમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલ હતી, જે અંગે પોલીસ ઘણા લાંબી લડત બાદ આજે અમને ન્યાય મળ્યો છે. જે અંગે હું અને મારો પરિવાર ભરૂચ કલેક્ટરશ્રી તથા એને લગતા અધિકારીઓ તેમજ ભરૂચ જિલ્લા પોલીસ તંત્રનો ઘણો આભાર વ્યક્ત હું કરું છું.
એમ જે જેમને સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ કરી સીન મહિલા સીન બાનુને જેલના સળિયા પાછળ ધકેલી આપી છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.